બધું ટ્રાફિક છે ને એટલે વારો નથી આવ્યો હજી લગે, એટલે અમે રાહ જોઈ છે. આને પહેલા અમે ટેસ્ટ કરી ગયા હતા તો અમને બહુ ભાવ્યું હતું અહીંયા, એટલે પછી સેકન્ડ ટાઈમ ફેમિલી સાથે આવ્યા છીએ. બહુ જ ડિલિશિયસ ઢોસા હોય છે. આમ કહેવાય ને કે રેસ્ટોરન્ટમાં જે એન કરતાં અહીંયા સારું ખુલ્લા આકાશ નીચે મળે ને.
ગાડી સ્ટાર્ટ કર.
ઢોસામાં તો મટકા ઢોસા છે, જીની રોલ છે, બે મારા ફેવરેટ છે અહીંના.
દોસા, ઇડલી, સાંભાર, ચટણી ચટણી.
શું આ પાવભાજી બાવભાજી જમાવટ જમાવટ લાગે.
જમાવટ જમાવટ હો ભાઈ.
કયો ઢોસો એને વધારે ભાવે?
Cheese pepper.
કાંઈ નહીં, સુગંધ સારી આવતી હતી રોડ ઉપર એટલે ઊભા રહી ગયા ભાઈ.
રેડી કેવા તો સુગંધથી આવેલા ગ્રાહક હે. વાહ.
80+ ઢોસાની વેરાયટી મળી જશે. ફ્રાય ઢોસો છે જે મોરબીમાં કોઈ નથી બનાવતું, આપણે ફર્સ્ટ બનાવી છે.
પાણીપુરીની સાથે સાથે આપણને સેવપુરી, દહીંપુરી, બાસ્કેટ પૂરી, મસાલા પૂરી, હા, બોમ્બે સ્ટાઇલ ભેળ એ બધું પણ મળી રહેશે.
મોરબીમાં બીજું કંઈ હાયલું કે ન હાયલું એની નથી ખબર, પણ બે વસ્તુ તો એવરગ્રીન હાલે છે. એક નાસ્તાની અંદર પાણીપુરી અને બીજું હાઈન પેડે ઢોસા. આ બંનેની જમાવટ તમને એક જ જગ્યા ઉપર થઈ જવાની છે. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. અત્યારે હાલ આપણે મોરબીના ખૂબ જાણીતા રોડ, આપણે રવાપર ઘુનડા રોડ નહીં, એમાં ગોલ્ડન પ્લાઝા પછી વૈદેહી પ્લાઝા, ત્યાંથી તમે જરાક જ આગળ આવો એટલે જમણા હાથ ઉપર આવે છે સોમનાથ પ્લાઝા. એની નીચે શરૂ થઈ ચૂક્યું છે ફ્લેવર ઢોસા અને ફ્લેવર બ્લાસ્ટ. અત્યારે હાલ આપણી સાથે ભાઈ જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે આપનું. અને આ બધું કેદીથી ચાલુ કર્યું?
આપણે દોઢેક મહિનાથી સ્ટાર્ટ કર્યું છે.
એમને દોઢ મહિનો થઈ ગયો એમને. કેવું કર્યું આ બાજુ?
અરે બહુ સારો રિસ્પોન્સ છે, જમાવટ.
એમને કાંઈ નો ઘટે ને.
કાંઈ નો.
શું આપણે આમ ટાઈમિંગ કે રીતે છે? આ ફ્લેવર બ્લાસ્ટમાં શું શું મળવાનું છે?
બ્લાસ્ટમાં છે ને તમને સાંજે અત્યારે પાણીપુરી મળે, પછી આપણે રોલર આઈસ્ક્રીમ બનાવીએ છીએ લાઈવ સુધી, ઢોસા, પાઉંભાજી ને પુલાવ.
એમને
એમાં તમને ઉત્પમ મળી જશે, 80+ ઢોસાની વેરાયટી મળી જશે.
ઓહો.
અને એક આપણે જે ખાસ વેરાયટી છે ને જે ફ્રાય ઢોસો છે જે મોરબીમાં કોઈ નથી બનાવતું, આપણે ફર્સ્ટ બનાવી છે.
ઓલમોસ્ટ આપણે કેટલા વ્યક્તિઓ બેસી શકે, શું કઈ સિટિંગમાં, કોલ્ડ ડ્રિંક્સમાં આપણે કઈ રીતે વ્યવસ્થા છે?
આપણે છે ને કોલ્ડ ડ્રિંક્સમાં તમને થમ્સઅપ મળી જશે, માઝા મળી જશે, સ્પ્રાઇટ બધું મળી જશે.
હા હા,
અહીંયા તમારે ઓછામાં ઓછા છે ને અત્યારે તો આપણે સિટિંગ 6 ટેબલનું છે, પણ વધારે જો ટ્રાફિક થાય તો આપણે 10 ટેબલ સુધી અહીંયા કરી શકીએ.
કરી શકીએ ને? રેડી કહેવાય. આ બાજુ ઢોસા, પુલાવ, પાવભાજીની જમાવટ, પછી પાણીપુરીની વ્યવસ્થા એમ ને?
હા હો, પાણીપુરીની વ્યવસ્થા.
આ આપણે કેટલા વાગે મળે, ક્યારે ચાલુ થાય?
આપણે 4 વાગ્યાથી સ્ટાર્ટ થઈને રાતના 10:30 સુધી મળી જશે.
એમને આટલા બધા કેરબા ગોઠવો એમાં કઈ ફ્લેવર ફ્લેવર વાળું લાગે?
આપણી પાસે છે ને ફુદીના, આદુ, હાજમા, લસણ, મસાલા, ખજૂર બધા ફ્લેવર છે. અને પાણી 100% હાઇજેનિક ફ્રી છે અને આમાં એક પણ જાતનો એસેન્સનો યુઝ નથી થતો.
રેડી
અને આપણે પૂરી યુઝ કરી છે ને એમાં પણ મેંદો સાવ યુઝ નથી થતો. આપણે ઘઉં ને રવાની જ બનાવીએ છીએ.
વાહ રે વાહ, ઘઉં ને રવાના લોટની પૂરી
અને પાણીપુરીની સાથે સાથે આપણને સેવપુરી, દહીંપુરી, બાસ્કેટ પૂરી, મસાલા પૂરી, હા, બોમ્બે સ્ટાઇલ ભેળ, એ બધું પણ મળી રહેશે.
મળી જાય. ઓકે, આ બધું કંઈક આઈસ્ક્રીમ ને કેન્ડી ને એની કંઈક તમારે અહીંયા ટાટા ટાટા માણસો કરવાના હોય, એ શું વ્યવસ્થા?
એ પણ એ આપણે 100% નેચરલ આઈસ્ક્રીમ છે. એમાં બધા ફ્રૂટ ફ્લેવર્સ છે, બધા સ્વીટ ફ્લેવર છે, ચોકલેટ ફ્લેવર્સ છે.
હા હા
અને એનો ટાઈમિંગ છે રાતના 9 થી 11:30 સુધીનો.
ઓકે, રાતે 9 વાગ્યાથી 11:30 વાગ્યા સુધી મળી જાય એમ ને?
રહેશે, હા.
રેડી.
અને એની સાથે સાથે આપણે માવા કેન્ડી પણ રાખી છે, સ્પેશિયલ માવાની બનેલી.
ફ્રેન્ચાઇઝી તમે આપવાના એમ ને?
હા, હવે આપણે ફ્યુચરમાં ફ્રેન્ચાઇઝી આપવાના છે ફ્લેવર બ્લાસ્ટ પાણીપુરીની.
રેડી કહેવાય લ્યો. એટલે એ ફ્રેન્ચાઇઝી પણ જો તમારે જોતી હોય તો ડિસ્પ્લે ઉપર અમે કોન્ટેક્ટ નંબર આપી દીધા છે, એ નંબર ઉપર કોલ કરીને વધુ માહિતી આપ લઈ શકો છો. જતા જતા મોરબીના આપના ભાવિ કસ્ટમરોને, ખાસ તો બહેનોને, આ બહેનોની ફેવરિટ, એટલે એને કંઈ વિશેષ કહેવા માંગતા હોય તો?
એકવાર આવજો, અહીંયા આવશો એટલે વારંવાર તમે આવશો.
હા, બસ એક વખતની આપની મુલાકાત એ પછી રિપીટેશન થતી રહેશે. Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર અને હું હતો તમારી સાથે ravi barasara.